નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતમાં હાડ થીજવતી ઠંડીના કારણે શહેરીજનો ઠૂંઠવાયા છે. ઉત્તર પૂર્વીય પવનોથી ઠંડીનું જોર વધ્યું છે. રાજ્યમાં તાપમાન નોંધપાત્ર રીતે ઘટ્યું છે. નલિયામાં સૌથી ઓછું 5.2 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે ભુજ, ડીસા, મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટ સહિતના શહેરોમાં કડક ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવાર અને મોડી રાત્રે ઠંડી વધુ તીવ્ર બનતા લોકો ગરમ કપડામાં સજ્જ જોવા મળ્યા. ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી, ઉત્તર પૂર્વીય પવનોથી ઠંડીમાં વધારો નોંધાયો. નલિયામાં સૌથી ઓછું 5.2 ડિગ્રી તાપમાન નોંધાયું. રાજ્યના શહેરોમાં કડક ઠંડીથી જનજીવન પ્રભાવિત થયું છે. ગુજરાતમાં હાડ થીજવતી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. આ સાથે વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો બનાસકાંઠા, મહેસાણા, પાટણ, દાંતીવાડા, પાલનપુર અનેક શહેરોમાં હાડ થીજવતી ઠંડી સાથે સાથે ઉત્તરીય પૂર્વીય પવનોથી ઠંડીનું જોર હવે રાજ્યમાં વધ્યું છે. રાજ્યમાં નલિયામાં સૌથી ઓછું 5.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજ, ડીસા, મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટમાં પણ ઠંડીનો પ્રભાવ વધ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, હવે શહેરીજનો ઠંડીમાં ઠૂંઠવાયા છે. જે પ્રકારે અત્યારે જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે, આમ તો ડિસેમ્બર માસમાં ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળે છે, પરંતુ હાલ ગુજરાત રાજ્યમાં જાન્યુઆરીમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે. શું અપડેટ્સ?
કૃપા, ચોક્કસથી જે પ્રમાણે જે સામાન્ય રીતે તો જે ઠંડી જે છે, ઠંડીનું પ્રમાણ જે સૌથી વધુ ડિસેમ્બર મહિનામાં જોવા મળતું હોય છે, જેના તુલના કરીએ તો આ વર્ષે જે 2026માં જે પ્રમાણે જે જાન્યુઆરી મહિનામાં જે ઠંડી પડી રહી છે તે ડિસેમ્બર કરતાં વધુ જોવા મળી રહી છે. અને ક્યાંક ને ક્યાંક એની પાછળનું જે પરિબળ છે તે ગ્લોબલ વોર્મિંગ અને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેની અસરના કારણે જે ઠંડીનું જે પ્રમાણ છે તે જાન્યુઆરી મહિનામાં સતત વધતું જઈ રહ્યું છે. સાથે સાથે અત્યાર સુધીમાં જે હાથ ઠીઠાવ જે ઠંડી છે તે ગુજરાત રાજ્યના સમગ્ર જે જિલ્લાઓ છે તેમાં પડી રહ્યું છે. અને ગતરોજ જે ગઈકાલે રાત્રિના દરમિયાન જે નલિયા જે છે તે સૌથી જે ઠંડુગાર શહેર છે તે બન્યું હતું. નલિયામાં 5.2 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. સાથે સાથે ભુજમાં 9.1 ડિગ્રી, ડીસામાં 10.4 ડિગ્રી, મહેસાણામાં 11.4 ડિગ્રી, એટલે સરેરાશ જે ગુજરાત રાજ્યનું જે ઠંડીનું જે પ્રમાણ છે તે 12 ડિગ્રીથી 14 ડિગ્રીની આસપાસ જે સરેરાશ છે તે સમગ્ર ગુજરાત રાજ્યમાં જે ઠંડીનું પ્રમાણ છે તે નોંધાયું છે. અને સાથે સાથે વાત કરીએ તો ઉત્તર ભારતમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે દિલ્હી, રાજસ્થાન સહિત હિમાચલ પ્રદેશ સહિતના જે રાજ્યો છે ત્યાં વહેલી સવાર ગઈકાલ રાત મોડી રાતથી વહેલી સવારમાં જે વરસાદ છે, વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. ઉપરાંત જે હિમવર્ષા જે છે તે શિમલા મનાલીમાં જે પહેલો વરસાદ હિમવર્ષા વરસી રહી છે. હિમાચલનું જે કુલ્લુ, હિમાચલમાં જે હિમવર્ષા જે છે તે પ્રથમ શરૂ થઈ ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક અને આગામી સમય દરમિયાન જે એક બીજું વેસ્ટર્ન જે ડિસ્ટર્બન્સ છે તે ઉત્તર ભારતમાં સક્રિય થશે, જે 26મી જાન્યુઆરી જે છે તે ત્યારબાદ જે શરૂ થશે અને જ્યાં જે છે 26થી 55થી 60 કિલોમીટર સુધીના જે પવનો છે તે પ્રતિ કલાક સુધી ફૂંકાઈ શકે છે. કૃપા.
બિલકુલ હિમાંશુ, હવામાન વિભાગની જે પ્રકારે આગાહી આવી છે, પહેલા તો ખેડૂતો માટે એક રાહતના સમાચાર કહી શકાય, કારણ કે જે પ્રકારે અત્યારે વરસાદનો એક માવઠાનો એક કાળ ખેડૂતો પર હતો, પરંતુ હવે અત્યારે વરસાદ નહિવત છે, કમોસમી વરસાદ નહિવત છે તેવું પણ હવામાન વિભાગે જણાવ્યું છે. આગામી હજુ કેટલા દિવસ gujarat ઠંડીમાં ઠૂંઠવાશે?
કૃપા, ચોક્કસથી જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, જેમાં થોડા દિવસો અગાઉ જે ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે તેની અસર વર્તાવાની હતી, પરંતુ જે ત્યારબાદ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે રાજસ્થાન સહિતના જે ઉત્તર ભારતના જે રાજ્યો છે ત્યાં પહોંચી ચૂકી છે. એટલે જે કહી શકાય કે ગુજરાતના જે ખેડૂતો છે તેમના માટે સારા સમાચાર છે, કારણ કે જે કમોસમી વરસાદ છે તેનું જે સંકટ છે તે gujarat પરથી ટળી ગયું છે. પરંતુ જે ઉત્તર ભારતના જે રાજ્યો છે ત્યાં વરસાદી માહોલ જે છે તે છવાયો છે. ગઈકાલ રાતથી જે રાજસ્થાન છે, દિલ્હી છે, તે પ્રકારના જે રાજ્યો છે ત્યાં વરસાદ પડવાની જે શરૂઆત થઈ ગઈ છે. ઉપરાંત જે ગુજરાતમાં જે આગામી જે 26મી જાન્યુઆરી સુધી એટલે કે આવતીકાલ સુધી જે ઠંડીનું જોર વધવાની શક્યતા છે અને ત્યારબાદ જે તાપમાન છે તેનો જે પારો છે ઊંચો થોડો 2થી 3 ડિગ્રી જેટલો ઊંચો આવશે, એટલે ક્યાંક ને ક્યાંક જે ઠંડીનું પ્રમાણ છે તે ઘટશે અને જે સમગ્ર રાજ્યમાં અત્યારમાં તો જે ઠંડીનું જે પ્રમાણ છે તે સતત જે પારો છે સતત ઘટી રહ્યો છે, જેના કારણે સમગ્ર gujarat જે છે તે હાડ થીજવતી જે ઠંડી છે તેમાં ઠૂંઠવાઈ રહ્યું છે. કૃપા.
બિલકુલ હિમાંશુ, માહિતી બદલ, અપડેટ્સ બદલ આભાર. તો ભુજ, ડીસા, મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટમાં ઠંડીનો પ્રભાવ જોવા મળ્યો છે. ઉત્તર પૂર્વીય પવનોથી ઠંડીનું જોર વધ્યું છે. રાજ્યમાં નલિયામાં સૌથી ઓછું 5.2 ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજ, ડીસા, મહેસાણા, સુરેન્દ્રનગરમાં પણ ઠંડીનું જોર વધ્યું છે. gujarat રાજ્ય હજુ આગામી 2થી 4 દિવસ ઠંડીમાં ઠૂંઠવાશે. સાથે આપને એ પણ જણાવી દઈએ છીએ કે હાલ ખેડૂતો માટે રાહતના સમાચાર. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે gujarat પર જે કમોસમી માવઠાની એક આગાહી હતી, જે રાજસ્થાન તરફ ફંટાઈ હોવાથી અત્યારે હવે વરસાદની શક્યતા નહિવત છે.